સાથે મારી બેન તારો ભાઈ ખીમડીયો પ્રતિજ્ઞા કરે છે કે મને આ રાખડી બાંધીશ. આ રાખડીના સોગંદ ખાઈને કહું છું કે ગમે પાપી હિંચકાએ તારો ખૂન કર્યું હશે, એના રાયે જેટલા ટુકડા કરીશ, એને જીવતા ન ખેંચીશ, ત્યારે તારા આત્માને સદગતિ મળશે. વિલંબ કરીશ તો સમય વીતી જાય. ઢલીનગરના મહારાજ કોણ કે રાવત રણસિંહ, પ્રજાના બાલક પિતા, મારી બેન ચંપાનો ન્યાય ઢલીનગરના મહારાજ રાવત રણસિંહ જરૂર આપશે. માટે ચાલ, મારી બેનની લાશ લઈ અને જવા દે મહારાજ.
મારો કોટવાર ગયો છે આમંત્રણ દેવા માટે, હજુ સુધી આવ્યો નહીં, ક્યારે આવશે? કોટવાર
બાપુ, આખા દિલ્હી નગરમાં ઘરે ઘરે આમંત્રણ દઈ આવ્યો.
બધાની ઘરે આમંત્રણ આપી આવ્યો.
હા,
ઓલી મોજડી વાળીની ઘરે આમંત્રણ આપ્યું કે નહીં?
અરે ધીમા ત્રણ ત્રણ વાર ગયો.
ત્રણ ત્રણ વાર આમંત્રણ આપ્યું.
ખાસ ખાસ.
વાહ, તો ચાલો તૈયારી કરો, આજે મેળામાં જવું છે.
હાલો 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 બાપુ, હાલો હાલો.
કોટવાર,
થોભી જાઓ મહારાજ, થોડીક વાર થોભી જાઓ.
કોટવાર, આજે મેળામાં જવું છે. કહે ભાઈ, કોણ છો તું?
મહારાજ, હું આપની રયત છું,
શું કીધું? મારી રિયત
ઢેલનગરના રાજમાં રહું છું.
મારા રાજની અંદર તારું નામ શું છે?
મારું નામ ખીમડીયો ચમાર.
ખીમડિયા. કોઈ દિવસ નહીં અને અત્યારે કચેરીની અંદર આવેલું કારણ?
આવવાનું કારણ એક જ મહારાજ, કે મારી બેન ચંપા એની માટે ઢેલીનગરની બજારમાં ચૂંદડી લેવા ગઈ. પાછળથી કોઈ પાપી હિચકારાયા આજે મારી બેનનો ખૂન કર્યો.
ખીમડિયા. કોટવાર, આ ગરીબ ખીમડિયો એની બેન માટે ચુંદડી લેવા માટે ગયો, પાછળથી કોઈ નરાધમે એની બેનનો ખૂન કર્યું છે.
હા હા હા,
કોણ હશે આવા પાપીના પેટનો?
એલા ઈ જ કહું છું કે આ ગરીબ ઘરનો ખીમડીયો એની બેન ચંપાનું ખૂન આ કોને પાપીના પેટના.
કોટવાર, કદાચ મારા હાથની અંદર આવે ને રાય રાય જેવડા ટુકડા કરીને ભંડારી દઉં.
હા હા, આવે તો ને.
કહે ખીમડિયા, શા માટે આવ્યો છો?
મારી બેનનો ન્યાય આપો મહારાજ,
જરૂર મળશે, તારી બેનનો ન્યાય જરૂર તને મળશે. કોટવાર, મેળામાં જવાનું બંધ રાખો. ઢેલડી નગરના રાજની અંદર આજે દરેક મારી રૈયતને ભેગી કરો. મારે જાણવું છે કે ખીમડિયાની બેનની હત્યા કોને કરી છે, એને ન્યાય આપવો છે.
બસ બસ, કહી જા મહારાજા. આજે ઢેલીનગરના માણેક ચોકમાં આજે મોટું મેળાનું આયોજન કર્યું છે. આજે બધી પબ્લિક ન્યાય આવે છે અને ખીમડીયાને ન્યાય દેવો છે.
હા કોટવાર, મેળો મેળાની મોજ તો આવતીકાલે પણ મળશે.
નહીં આજે નહીં. હા
આજે તો મારી રૈયત આ ખીમડીયો એની બેનની હત્યા કરી છે ને, એને ન્યાય મારે આપવો જોઈએ.
હા, પણ બાપુ વિચાર તો કરો, ઓલી મોજડી વાળી નું હું?
શું કીધું? મોજડી વાળી.
હા ઈ
વાહ કોટવાર વાહ. ખીમડિયા, જરૂર તારી બેનનો ન્યાય મળશે, પણ આજે નહીં, આવતીકાલે.
જલ્દી આપો. આજે નહીં, આવતીકાલે.
નહીં,
તેમનું કારણ
એટલા જ માટે કે મારા ઢેલડી નગરની અંદર મોટું મેળાનું આયોજન કર્યું છે. આજે તો મારે મેળાની મોજ માણવા માટે જવું છે ને, એટલે આવતીકાલે તારી બેનનો ન્યાય મળશે.
મહારાજ, મેળાની મોજ અને મેળાનો આનંદ એ તો આવતીકાલે આપ નિહાળશે, પણ મારી બેન ચંપા મને છોડીને સ્વર્ગમાં ચાલી ગઈ, એ કાલે પાછે નહીં મળે મહારાજ. મને અત્યારે ન્યાય આપો
સમજુ છું કે તારી બેનનો ગયેલો આત્મા પાછો નથી મળવાનો, એટલા માટે તો ન્યાય માગે છે. ન્યાય આપવાની હું તને ના પાડતો નથી, પણ આવતીકાલે, આજે નહીં.
મહારાજ, મારે તો અત્યારે જ ન્યાય જોઈએ છે.
ખીમડિયા કીધું ને, અત્યારે તારે ન્યાય જોઈએ છે, પણ ન્યાય અત્યારે નહીં મળે, અત્યારે આવતીકાલે.
વાહ મહારાજ વાહ. મહારાજ, અમે તો જાણ્યું હતું કે અમારો રાજા દેવ છે.
એ તો છું.
જાણ્યું તો મહારાજ કે રાજા અમારો સર્વગુણ ભંડાર છે, પણ મહારાજ ધારણા બધી ઊંધી વળી ગઈ. હીરો મટીને પથ્થર બન્યો, સ્વતંત્ર ગણો તો રાજવી પ્રાધીન થઈ ગયો.
અરે ચૂપ કર ખીમડિયા,
મહારાજ, તમારામાં ન્યાય દેવાની સત્તા ન હોય તો ઢેલીનગરની ગાદી હેઠા ઉતરી જાઓ, કોઈ ખારા માણસને નિમણૂક કરો.
અરે ચૂપ કર ખીમડિયા. પહેલા હતી જે રાજનીતિ એ હજી સન્મુખ છે. કહો કે મારા રાજમાં મારી પ્રજાને શું દુઃખ છે?
આમાં બીજું સુખ કેવું છે
હા ખીમડિયા, જરૂર મળશે તારી બેનનો ન્યાય મળવાને, જરૂર તને મળશે, પણ આવતીકાલે, આજે નહીં.
મહારાજ? મારી બેન ચંપાનો જો મને ન્યાય ન મળ્યો તો મારી બેન ચંપાએ જ્યાં રાખડી બાંધી છે, આ રાખડીના સોગંદ ખાઈને કહું છું કે આનો ન્યાય ખીમડીયો ભાલાણી
અરે ચૂપ કર ખીમડિયા, કોને સામે બકવાસ કરે છે કે તારી બેનની રાખડીના સોગંદ ખાઈને તું ગયો છે, તો પછી તને ન્યાય મળવાનો હતો, પણ હવેથી ને અત્યારથી આજે નહીં ને કાલે નહીં, તારે થાય તે કરી લેજે.
તો મહારાજ, તમે ને તમારો નાનજી કોટવાળ આવજો મેળાની માલિકો. જો તમારો મેળો ખેદાન મેદાન ન કરો તો મારું નામ.
અરે ચૂપ કર ખીમડિયા, તારા સામે રાવણ રોશી છે, કોઈ ચોરીઓ ધારણ કરી નથી. લઈ જા તારી બેનને.
એ નાનજી કોટવાળ, તુને મહારાજ આવજો મેળાની માલિકો.
શું છે ખીમડિયા? આનો વજન. હા,
જો તમારો મેળો ખેદાન મેદાન ન કરો તો મારું નામ.
કાંઈ વાંધો.
Yeah.